કેમ છો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. તો આજ મારે જવાનું છે હનુમાન ગાળા, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તમે આ મઢીએ ઉભા રહ્યા છે ચા પાણી પીવા. તો મિત્રો દી ઉગવા ઉગવા જેવો થઈ ગયો છે અને અમે રસ્તામાં છીએ, તો તમે જોઈ શકો છો. તો મિત્રો અમે ચા પી રહ્યા છે. તો મિત્રો હવાર હવારમાં ચા પીવાની મજા જ કંઈક અલગ છે. તો ફાઇનલી મિત્રો અમે ચા પાણી પીને નીકળી જાય છીએ.
હા,
માતાજીની કૃપાથી અમે કરાવી નાખી છે ટાંકી ફૂલ. તો ફાઇનલી મિત્રો અમે ગાડીની ટાંકી ફૂલ કરાવી નીકળી જાય છીએ અમારી યાત્રા માટે. જુઓ તમે, કાંટો પણ ઠેઠ પોગી ગયો છે અને આ છે અમારા આગળ મિત્રો જાય છે, જે અમારાથી આગળ છે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં, તો તમને આવશે ફૂલે ફૂલ મજા.
તો ઉભો રહેવાનો તો હારો.
તો ફાઇનલી મિત્રો અમે હનુમાન ગાળા પોગવામાં જ છીએ. તમે જોઈ શકો છો નજારો. એવી રસ્તો હે પણ.
ઓલા નાખું નખાય અહીંયા ઓલા
ફાઇનલી મિત્રો અમે હનુમાન ગાળા પોગી ગયા છીએ. મિત્રો તમને એક વસ્તુ દેખાડું. જો આ ઝાડમાં કેટલા બધા સિક્કા ચોંટાડેલા છે, આનું રહસ્ય શું છે તો મને ના ખબર,
તો આ પાકા એનું વ્યવહાર કરવાનું છે કે નહીં?
પણ તોય નહીં થાય.
રવો પાણા નાખી નાખી નાખ.
જોવો મિત્રો કેવી મોટી ખાઈ છે અહીંયા, અને અમારા મિત્રો બધા ધીમે ધીમે હાલી રહ્યા છે. નજારો જોવો મિત્રો તમે. ને ફાઇનલી અમે હનુમાનગાળા મંદિરે આવી ગયા છીએ.
તો મિત્રો દર્શન કરી લે.
તો ફાઇનલી મિત્રો અમે હનુમાનગાળા પૂગી ગયા છીએ.
મિત્રો, આ છે કાળ ભૈરવ દાદા. તો મિત્રો, હવે અમે દર્શન કરી લીધા છે હનુમાન હનુમાન દાદાના. હવે અમે નીકળવી છે.
હવે સીધું રાઉન્ડ છે.
તો મિત્રો, લોકેશન હનુમાન ગાળામાં આવેલું છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, જંગલ છે ભાઈ, ભયજનક. પાણીના ઝરણા વહેતા છે, તમે જોઈ શકો છો. જુઓ તો મિત્રો, તમે જ્યારે પણ હનુમાન ગાળા આવો ત્યારે આવા લોકેશન ઉપર તમે આવજો, તમને ખૂબ જ મજા આવશે. અને આવા અવનવા લોકેશન અહીંયા ઘણા બધા આવેલા છે, જે તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા કેવું લોકેશન આવેલું છે, પાણીના વહેતા ઝરણા હો ભાઈ. તો ફાઇનલી મિત્રો, તમે હનુમાન ગાળા આવો તો રસ્તામાં જ આ ઝરણાનું સ્ત્રોત આવેલો છે, તો તમે આની મુલાકાત અવશ્ય ને અવશ્ય લેજો. જો મિત્રો, અહીંયા હનુમાન ગાળા ટ્રાફિક કેટલું છે. અહીંયા હનુમાન દાદાનો લોટ તથા લાપસીને એવું બધે કરે છે અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે અહીં વ્લોગ પૂરો કરવી છીએ. તો તમને કેવો લાગ્યો વ્લોગ તો કમેન્ટ કરજો, અને અવનવા વ્લોગ જોવા માટે અમારી દેશી ગામડિયાને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.